દહેલી ગામે ઉપસ્થિત સટલજ કંપનીમાં કામદારોના પગાર, બોનસ અને અન્ય હકો અંગે કામદારોની તરફથી એક મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત દરમિયાન આદિવાસી વાલી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી જયેશભાઈ ભગુભાઈ પરબ, સમાજના અગ્રણીઓ તથા ગામજનોની મોટી સંખ્યા હાજર રહ્યા હતા. કંપનીના એચઆર વિભાગ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કામદારો સમસ્યાઓની ગંભીરતા સાંભળી 10મી તારીખ સુધી યોગ્ય જવાબ આપવાનો વિશ્વાસ આપ્યો હતો. આજે 10મી તારીખ એચઆર વિભાગ સાથે ફરી સંપર્ક કરતા જણાવાયું કે મુદ્દાઓ ઉપર ચર્ચા ચાલુ છે અને આવનારા સોમવાર મેનેજમેન્ટ તરફથી સ્પષ્ટ જવાબ આપવામાં આવશે. તે ઉપરાંત આજે સટલજના કંપનીના પ્લાન્ટ હેડ સાથે પણ મુલાકાત કરવામાં આવી. પ્લાન્ટ હેડ ખાતરી આપી કે તેઓ પોતે મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી કામદારોના હિતમાં નિર્ણય લેવામાં પ્રયત્નશીલ રહેશે. અત્યાર સુધીમાં તમામ કાર્યવાહી કર્મચારીઓના હિતમાં અને પારદર્શક રીતે કરવામાં આવી રહી છે. કામદારોના પગાર, બોનસ, હકોને સુરક્ષિત કરવા માટે આગળ પણ સતત પ્રયત્ન. આ રજૂઆતમાં વાલી સમાજના અગ્રણીઓ તથા સભ્યો જેમ કે રાજેશ વળવી, સંજય બારાત, વિનોદ ડાવરિયા, હરેશભાઈ ધાડગા, રમણભાઈ વાડુ તેમજ ગામના અનેક લોકો હાજર રહ્યા હતા અને પોતાના એકતા દર્શાવી હતી.